નલિયા,વાયોર તથા જખૌ મરીન પોલીસ સ્ટેશનમાં રહેલા ભારતીય બનાવટના વિદેશી દારૂના મુદ્દા માલનો નાશ કરવામાં આવ્યો.
પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, સરહદી રેન્જ ભુજ તેમજ પોલીસ અધિક્ષક શ્રી વિકાસ સુંડા સાહેબ, પશ્ચિમ કચ્છ ભુજ નાઓએ પોલીસ સ્ટેશનમાં પડી રહેલા વિદેશી દારૂના મુદ્દામાલનો સત્વરે નિકાલ કરવા સૂચના આપેલ હોય, જે અનુસંધાને નાયબ પોલીસ અધિક્ષક બીબી ભગોરા સાહેબ, નખત્રાણા વિભાગ નખત્રાણાના માર્ગદર્શન હેઠળ police inspector C Y Barot, Naliya police station તેમજ police inspector Shri B P Kharadi, Jakhau marine police station તેમજ police sub inspector I R Gohil, Vayor police station નાઓએ નામ કોર્ટમાંથી દારૂ નાશ કરવા માટેના હુકમો મેળવી પ્રાંત અધિકારી શ્રી નલિયા નાઓને રિપોર્ટ કરી તારીખ મેળવી આજરોજ તારીખ ત્રીસ નવેમ્બરના રોજ પ્રાંત અધિકારી શ્રી નલિયા તથા નાયબ પોલીસ અધિક્ષક શ્રી નખત્રાણા વિભાગ તથા નશાબંધી આબકારી અધિકારી શ્રીઓની રૂબરૂમાં તેમજ પંચોની હાજરીમાં નલિયા, વાયોર તથા જખૌ મરીન પોલીસ સ્ટેશનની બોટલો કુલ નંગ બસો બ્યાસી, જેની કિંમત રૂપિયા એક લાખ ત્રણ હજાર પાંચસો પંદરના ભારતીય બનાવટના વિદેશી દારૂના મુદ્દામાલનો નાશ કરવામાં આવેલ છે. Report by Rameshbhai Bhanushali, Naliya, Abdasa, Kutch.